નમસ્કાર દર્શક મિત્રો, i7 news ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ઝાલોદ તાલુકાના 130 ઝાલોદ વિધાનસભાના માન્ય ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરીયા સાહેબની અધ્યક્ષસ્થાને કુણી ગામે મુખ્ય પ્રાથમિક શાળામાં રૂપિયા 54 લાખના ખર્ચે નિર્માણ પામેલ નવીન 6 ઓરડાઓનું લોકાર્પણ કરવામાં આવ્યું. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના કુણી પ્રાથમિક શાળાના નવીન બાંધકામમાં આવેલ ઓરડા જેવી ભૌતિક સુવિધા ઉપલબ્ધ કરાવનાર માનનીય ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરીયાની પ્રેરણાથી લાખો રૂપિયાના ખર્ચે તૈયાર થયેલ શાળાના ઓરડાઓની, જેમાં ઉપસ્થિત જિલ્લા પંચાયત સદસ્ય શ્રી, તાલુકા પંચાયત સદસ્ય શ્રી, ગામના સરપંચ શ્રી, શાળાના આચાર્ય શ્રી, ગ્રામજનો સહિત મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ હાજર રહી અને તારીખ 28/8/2024ના રોજ 6 નવનિર્મિત ઓરડાનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આમ ઝાલોદ તાલુકાના ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરીયા શિક્ષણ ક્ષેત્રે ચિંતા કરવા જોવા મળ્યા હતા અને શાળાઓની ખૂટતી કડીઓ પૂર્ણ કરી શિક્ષણનો વેગ વધારવા એક સારું કામ કરતા જોવા મળ્યા હતા. ઝાલોદ તાલુકામાં ચાલુ વર્ષે અતિભારે વરસાદને કારણે ખેડૂતોના પાકને ભારે નુકસાન થયું છે, તો ખેડૂતો નુકસાન અંગે પણ કાગડોળે આશા રાખી અને જોઈ રહ્યા છે. તો શિક્ષણ વિભાગની જેમ ભારતના તાતની ચિંતા કરતા માનનીય ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરીયા પર પણ ખેડૂતોની મોટી આશા બંધાઈ રહી છે. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, i7 news Gujarati, Ramesh સત્યની સાથે.